પણ વાતાવરણમાં પલટો છે. કાળજાળ ગરમી વચ્ચે આ વરસાદ શરૂ થયો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને ચિંતા વધારો થયો છે. કેરી, તલ, અડદ અને મગના પાકમાં નુકસાનની ભીતિ છે. પવન સાથે વરસાદ આવતા જ કેરીના પાકને પણ નુકસાન થયું છે. કેરી કારણ કે તૈયાર થઈ ચૂકી છે અને આવી પરિસ્થિતિ વચ્ચે છેલ્લા ત્રણ ચાર દિવસથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ભારે પવન છે, તો સૌથી વધારે કેરી નુકસાન થઈ છે. અશોક જોડાય છે. અશોક, કેટલું નુકસાન છે? હજુ પણ કેટલો વરસાદ છે? શું વિગતો?
જી, ચોક્કસથી જનક જણાવી દઉં તો ભેસાણ પંથકમાં વાતાવરણમાં અચાનક પલટો આવતા શેરડીના તેમજ પાકને વરસાદ થતા નુકસાની જવાની ભીતિ રહી છે. જો વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી વાતાવરણના પલટા બાદ જે વરસાદની માહોલ સર્જાતા ક્યાંક ક્યાંક કોઈક જગ્યાએ પવન તેમજ વરસાદી છાંટા પડતા તૈયાર થયેલા કેરીના પાકને ભારે નુકસાની જોવા મળી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર અશોક. તો આપ જોઈ રહ્યા છો Junagadhમાં કેરી, તલ, અડદ અને મગના પાકમાં પણ સૌથી વધારે કેરીના પાકને અહીંયા, કારણ કે માર્કેટમાં કેરી આવી ગઈ છે, તૈયાર હતો પાક અને એ સમયે જ આ કમોસમી વરસાદે ખેડૂતોને, ખાસ કરીને કેરી પકાવતા ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યા છે. Junagadhમાં સતત વરસાદી માહોલ છે, પણ જુનાગઢ જે કેસર કેરી હોય છે માર્કેટમાં આવવા માટે તૈયાર હોય છે અને આ સમય જ છે એનો બેસ્ટ સમય છે માર્કેટ આવવા માટે, અને જેના કારણે હવે કેરી વધુ મોંઘી પડશે. પણ ખેડૂતો માર્કેટ સુધી લાવે એ પહેલાં જ આપ જોઈ રહ્યા છો વરસાદે કેરી મોંઘી લાવ મોંઘી કરશે એ હકીકત છે. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર